મહાદેવ મહાદેવ. એવું નથી કે તમારો ભાઈ રોજ સવાર સવારમાં ઉઠીને વ્લોગ જ બનાવે છે, વિડીયો જ બનાવે છે, પણ કામકાજ પણ કરે છે. અને સાવ એટલે કે આવું કહેવાય કે હા, એવો વ્યક્તિ નથી કે રોજ ઉઠીને વિડીયો જ બનાવો. જો સવાર સવારમાં અત્યારે મારે કાંઈ વાવેતર નથી જાજુ, એટલે કંઈ જાજુ કામ ન હોય, પણ સવાર સવારમાં મારે જો આજે તાસ છે ને, હું મારે અહીં કોઈ દી ફેરા ખૂટે નહીં. અહીંથી તાસ લઈ લઈને દરરોજ હું નાખતો ફરજામાં. હવે રોજના પાંચ તગારા તમે તાસના ફરજામાં નાખો એટલે એમાં જે ગૌખળ ભળે, એટલે કે ગૌમૂત્ર ભળે, બીજા નંબરમાં ગોબરના લીંડા ભળે અને કૂસો ભળે, તો એવું બધું ભળવાથી મસ્ત મજાનું ખાદ તૈયાર થાય છે. હું તમને બતાવું, જો આ પાડીના પગમાં જો આવું બધું આ આ જે કહેવાય ને મૂતરથી અને આ બધું પોદના લીંડાથી ને એવું મસ્ત મજાનું ખાદ તૈયાર થાય ને એ આપણા પડામાં ભરીએ તો મસ્ત થાય. આ તમને ગોખલાની અંદર જઈને બતાવું. જો આ બાજુ મેં અત્યારે આટલો ખાત તાસ પાથરી દીધો છે અને હજુ હું તગારા ભરીને નાખું જ છું. મને એવું કામ થોડુંક વધારે ગમે, એટલે એ બધું એમાં જાય એટલે મસ્ત મજાનું ખાદ તૈયાર થાય. એટલે જ્યારે આપણે ખાતર ભરીએ ત્યારે મસ્ત મસ્ત ભૂકી જેવું તૈયાર થાય ને આપણા પડામાં મસ્ત મજાનું પોષણ પૂરું પાડે. આ વસ્તુ ખેડૂતને બધાને કરવી જોઈએ, આમ તો કરતા જ હોય અને બધા સીધી લારી ઉલાળ, પણ લારીયું નથી ઉલાળતો, કેમ કે એમાં અડધો તાસ કોરો પણ જતો રહેશે. પણ આ વસ્તુ એવી છે, રોજ દસ તગારા તમે રોજ નાખો એટલે એ દસ તગારા સાણ તૈયાર થયું એવી રીતે જ તમારું માની લેવાનું. હું આવી રીતે ઢગલો તૈયાર રાખું. આપણે લારીને લારી મોઢે નાખીએ ને તો એ મસ્ત મજાનું સાણ તૈયાર ન થાય, એ પાછું બેસી જાય, આ પાછું ઉખડે પણ જાય, એવી રીતનું હોય આ બધું. અને મસ્ત મજાનું ખાદ તૈયાર કરું છું. આજે પ્રકાશભાઈનો ફોન જો આવે તો બે ત્રણ ફેરા મારે પણ સારવા છે ને હોય તાસના નાખવા છે આ બાજુ. અને આજ તો વ્લોગ શૂટિંગ એટલે કોમેડી વિડીયોનું એકાદ બે વિડીયો શૂટ કરીશું ટાઈમ મળે તો. બાકી તો થોડું જાજુ કામ છે, આજે વિજયભાઈની વાડીએ જવાનો છું, એવું બધું કામ છે. તો મળીએ, કન્ટિન્યુ રહ્યો વ્લોગમાં. અને કોમેડી વિડીયો મસ્ત મજાનો આવી ગયો છે, પાદકણી વહુ, ભાઈ ફૂલ કોમેડાર વિડીયો છે. કોમેડી એટલે આમ તમારે પેટ જાલીને હસવાનું એવો કોમેડી વિડીયો આવી ગયો છે. તો comedian gobar નામની ચેનલ છે, એમાં આવી ગયો હશે. અને અત્યારે આ બધું ખાદ તૈયાર કરું છું, તો થોડાક હજે તગારા નાખી દઉં. પાંચ તગારા નાખ્યા છે, પાંચથી સાત હજે નાખી દઉં. પછી મારે હજી એક કોમેડી વિડીયોનું એડિટિંગ કરવું છે ને પછી ગામમાં જવું છે. તો વિડીયોમાં બન્યા રહેજો, મળી આગળ કંઈક કામ સાથે ફરી પાછા. ભાઈ હું તો સવાર સવારમાં તમને લોકેશન બતાવવામાં જ રહું છું, કેમ કે આ જગ્યા જ એવી છે યાર, ફોટો શૂટિંગ માટે બેસ્ટ. અને અત્યારે હું આવ્યો છું બોર ખાવા. ભાઈ આ છે જો મસ્ત મજાના બોર, તો મેં કીધું થોડી વાર બોર ખાઈ લઉં, કેમ કે બોર ખાવા પણ જરૂરી છે. કેટલા બોર પાકેલા જો, આ એક બોર બોરડીમાં લગભગ આમ ગણીએ તો પાંચ છ કિલો બોર છે, કારણ કે બોરડી જેવી છે. અને આ બોર ખાવાની મજા આવે. શું કેવું તમારે બધા? થોડાક બોર વીણી લો, પછી હાલતો હાલતો ખાઈશ પાછો.
અને પાકી એવા ગયા છે, હાથે ખરી જાય છે. અને બોર ખાવા હોય ને તો ગામડે આવવું પડે ભાઈ. અને સિટીની માણસો બધા હોય છે, સિટીના માણસો એ બધા વેસાતા લઈને બોર ખાય છે. તો અમારે અહીંયા જો ગામડે એક આ એક પ્રકૃતિએ આપેલું એક નિશાન છે કે તમે તમારી રીતે તમારી મેળે બોર ખાઓ. અને ભાઈ આ બોરડી છે ને આની જો કલમ વાળી હોય એની કાંઈ ઘટે? કાંઈ ન ઘટે ભાઈ. બોરે જેવા છે તો થોડા જતા બોર વીણી લઉં, ખીચું ભરી લઉં થોડુંક અડધું, પછી થઈ જાય ને કમ્પ્લેટ. હા, અમારું પ્રકૃતિ આપેલું છે ભાઈ. અમારા ગામડામાં ચેલામાંય બોરડા હોય, ડુંગરમાં બોર હોય, અને આ બોર હવે થોડાક સમયના છે, પછી ઓટોમેટિક રીતે ખરી જાય છે ને. મસ્ત બોર યાર, મજા જ આવ્યા રાખે. હજી મેં સાચા તો નહીં કહેવા છે, પછી વીણાય. પણ તમે પહેલાં જ વીણી લીધા. આ બોરડીની જો કલમ વાળી હોય ને એવા રામબોર થાય ને એની આ બોરડી જેવડી છે ભાઈ. કેમ કે આ ખેતરના શેઢ જ છે એટલે કોઈ કાપી ન હોય ને, અમારા પાડોશીના શેઢે છે ભાઈ. મજા આવે બોર ખાવાની. ઉધરસ જેવું છે એટલે આપણે ઓછા બોર વીણવા છે. અત્યારે ઉધરસ ને આ તાવ જેવું થોડુંક થઈ ગયું હતું, કેમ કે યાર આજ રાત્રે મેં તમને ચોખ્ખું કીધું નહોતું, પણ હું બે વાગ્યા લગી જાગતો હતો. કેમ કે કાલના વ્લોગમાં મેં કીધું એન્ડ આપી દીધો હતો. બે વાગ્યા લગી જાગતો હતો, કેમ કે પછી મારે વિડીયોનું એડિટ કરવાનું હતું, કોમેડી વિડીયોનું. પછી મને ઉજમ ચડ્યો ને તમે ત્રણ વિડીયોનું એડિટ કરી નાખ્યું છે. હવે ત્રણ વિડીયોની મુલાકાત તમારે કરવાની જ રહેશે વારાફરતી વારાફરતી. ત્રણ વિડીયો અપલોડ કરીશ. આજ એક કર્યો છે, પછી એક પાછો કાલે નહીં કરું, પરમ દિવસે એક કરીશ. એટલે મારે આમ કહો તો અઠવાડિયાનું કામ કમ્પ્લીટ કરી નાખ્યું છે. હજી એક કોઈ આ વિડીયોનું એડિટિંગ કરવાનું છે અને બીજા બે વિડીયોનું એડિટિંગ કરવાનું છે. હવે જ્યારે પણ સમય મળે ત્યારે ઘડીક ઘડીક કરીશ અને એવું કર્યા રાખીશ ભાઈ. અત્યારે ખેતર અમારા આ બાજુ બધાને ખાલી ખાલી છે સાવ. તો બાકી હાલો મિત્રો, હવે ક્યારના બોર ખાઈ લીધા ને ક્યારની બકબકી કરી લીધી, તમને પછી કંટાળો આવે તો હવે મળીએ ઘડીક આગળ કંઈક કામ સાથે ફરી પાછા. હું બધા શેઢા રખડી લઉં, પછી હમણાં જવું છે મારે વિજયભાઈના ઘરે, તો શેઢા રખડી લઉં. હાલો મળું આગળ હવે. તો ભાઈ જય માતાજી. અત્યારે હું ક્યાં છું? jasdan. તો jasdanમાં વ્લોગ શૂટિંગ કરું છું. જો રાહુલભાઈનો ઇકો લઈને આવ્યા છીએ, મસ્ત મજાનો. અને આ બાજુ ચા પીધી અને હવે ચા પીને હવે જઈએ. પબ્લિકમાં વ્લોગ શૂટિંગ આપણે પહેલી વખત કર્યો, કોઈ પબ્લિકમાં વ્લોગ શૂટિંગ નથી કર્યું ભાઈ. હાલો મળીએ આગળ.
ભાઈ jasdan થી બી આવ્યો, કાંઈ બ્લોગ જાજો શૂટિંગ નથી કર્યો, થોડોક કામે ગયા હતા અને કાંઈ એવું બ્લોગ શૂટિંગ નથી કર્યો લાંબો, થોડું જાજુ તમને બતાવ્યું. હું રાહુલભાઈ બધા હતા, પછી વી આવ્યો વાડીએ, અને વાડીએ છે અને કીધું બ્લોગને એન્ડ આપી દઉં ધાબામાં ચડીને, કેમ કે સાંજે તો તમારા ભાઈ ધાબા માથે જ હોય, તુરીમાં બતી બતી કરું છું અને ધાબા માથે છું. મેં કીધું એક વ્લોગને એન્ડ આપી દઉં ને બધાને કહી દઉં કે ટાટા બાય બાય. અને મારે કોમેડી વિડીયોનું એક વિડીયોનું એડિટિંગ બાકી છે એ કરી નાખું. વ્લોગ અમને થોડા થોડા નાના આવતા હશે, પણ સપોર્ટ તમારો જારી રાખજો. વિડીયોને કરી દેજો લાઈક, ચેનલમાં નવા હોય તો કરી દેજો સબસ્ક્રાઈબ. મળી હવે કે એક નવા વ્લોગ સાથે ફરી પાછા, તો ત્યાં સુધી બાય બાય.